બોટાદ જિલ્લાના રાણપુરના ધારપીપળા રોડ પરથી તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરાયેલ હાલતે મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી જવા પામી હતી. અણિયાળીના કસબાતીનો યુવાન પાણી ટેન્કર લઈ રાણપુરા આવી રહ્યો હતો, તે વેળાએ તેની હત્યા થવા પામી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાના પગલે મૃતકના પરિવારજનોએ મૃતદેહ લેવાનો ઇનકાર કરી દીધો હતો. મૃતકના પરિવારજનોએ હત્યા કરનાર શખ્સની ધરપકડની માંગ કરી મૃતદેહનો કબજો લેવાનો ઇનકાર કરી દીધો હતો અને બપોર સુધી કબજો સંભાળ્યો ન હતો. બાદમાં બપોરે જ્ઞાતિના આગેવાનોની સમજાવટ અને પોલીસ તંત્ર દ્વારા ન્યાયિક તપાસ સાથે આરોપીઓની ધરપકડની ખાતરી આપતા બપોર બાદ મૃતકના પરિવારજનોએ લાશનો કબજો લઈ અંતિમ વિધિ કરી હતી.
અમારે એવું છે કે કાલના અમે સીવી નવથી દસ વાગ્યાના એને છે અમારા ભાઈની ડેડ બોડી અને અમારે લઈ જવાની નથી થતી અને એ નિર્ણય ન આવે તો અમારે પોલીસને એવું અમારે શું કારણે અમારે પોલીસને
શું કારણે નહીં લઈ જાવ? મારા ભાઈનું મર્ડર
મર્ડર થઈ ગયેલ છે.
ગુનેગારો.
આરોપીને ન પકડો ત્યાં સુધી અમે નહીં ઉપાડીએ.
હાલ ગઈકાલ તારીખ ત્રણ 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 બે હજાર ત્રણના રોજ મરણ જનાર માવજીભાઈ વાલજીભાઈની લાશ મળ્યા, જે અંગે ત્રણસો બે અંગેનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને તપાસ હાથ ધરે છે. તેમજ તમામ જે શકદારો તેમજ પૂછપરછ ચાલુ છે અને હાલમાં પરિવારજનો પરિવારજનોએ પોતાની ખાતરી આપેલ છે કે આરોપીનો સખતમાં સખત આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે અને જેમ બને એમ ઝડપી આરોપી પકડી લેવા તેઓની રજૂઆત કરેલ છે અને હાલમાં તેઓ ડેડ બોડી સ્વીકારવા માટે તેઓએ અનુમતિ આપેલ છે અને તેઓ પોતાની અંતિમ વિધિ કરવા માટે ડેડ બોડી લઈ જશે.
ઇમરાન જોખિયાનો રિપોર્ટ, બોટાદ.